તો Jamnagar ના જોડિયા તાલુકામાં ઉંડ-2 નદીના પૂરના કારણે ખેડૂતોના જમીન ધોવાણ અને પાક નુકસાનીના GSTVના અહેવાલની ધારદાર અસર પડી. કૃષિમંત્રી રાઘવજી પટેલે આણદા ગામની મુલાકાત લઈ 5થી 6 ગામના લોકોની સમસ્યાના નિરાકરણ માટે હૈયાધારણા આપી. રાઘવજી પટેલે કહ્યું કે આગામી સમયમાં નદીની બંને તરફ પ્રોટેક્શન વોલ બનાવવાની ચર્ચા થઈ રહી છે. અધિકારીઓ અને એન્જિનિયર સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ લાંબા ગાળાના આયોજન માટે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો અંદાજે 180 કરોડનો પ્રોજેક્ટ થશે. કૃષિમંત્રીએ GSTV સાથેની વાતચીતમાં કહ્યું કે લાંબા ગાળાના આયોજન થકી જ આ પ્રશ્નનો ઉકેલ આવશે અને 5 ગામના લોકોએ પણ વહેલી તકે પ્રોટેક્શન વોલની કામગીરી શરૂ થાય તે માટે રજૂઆત કરી. રાઘવજી પટેલે કહ્યું કે સરકારના સહાયના ધોરણો સામે નુકસાની વધુ છે અને જો કાયમી ઉકેલ ન આવે તો નદી કાંઠે ખેતી કરવી શક્ય નથી. જોડિયા તાલુકામાં છેલ્લા 7 વર્ષથી ભાદરા જોડિયા સહિત નદીની જમણી બાજુ આવેલા મજોઠ, અણદા, કુનડ સહિતના ગામોના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ઉંડ-2 નદીમાં પાણી છોડાતા કેટલાક ખેડૂતોની તો 5 વીઘા સુધીની જમીનનું ધોવાણ થઈ ગયું છે અને મગફળી અને કપાસ સહિતના ખેતરોમાં ઊભા પાકનો સોથ વળી ગયો. GSTVએ પાંચે ગામની સમસ્યાને લઈને ગ્રાઉન્ડ રિપોર્ટ દેખાડ્યો, જે બાદ મામલતદાર લઈને સ્થાનિક વહીવટી તંત્ર પણ દોડતું થયું હતું.
આવી સ્થિતિ છે એ તો હકીકત છે અને એનો કાયમી ઉકેલ થાય તો જ આ ખેડૂતો નદી કાંઠે ખેતી કરી શકે. સરકાર તો સહાયના ધોરણે એને નિયત મર્યાદા હોય છે અને એ સહાયના ધોરણો પ્રમાણે આપણે ખેતી કરી શકીએ જ નહીં. એટલા માટે જો આનો કાયમી ઉકેલ આવે તો જ આપણો આ કાયમીનો પ્રશ્ન હલ થાય. તાજેતરમાં અતિ
તો 6 ગામનો વર્ષોથી વિકટ પ્રશ્ન અંગે રજૂઆત કરાઈ હતી. જોડિયા તાલુકાને અનેક ગામડાઓને લઈને આ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે હવે ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવ્યો છે, જે બાદ મામલતદારથી લઈને સ્થાનિક વહીવટી તંત્ર પણ દોડતું થઈ ગયું છે. તો ઉંડ-2 નદીમાં પાણી છોડતા કેટલાક ખેડૂતોની તો 5 વીઘા સુધીની જમીનનું ધોવાણ થઈ ગયું છે અને મગફળી અને કપાસ સહિતના ખેતરોમાં ઊભા પાકનો સોથ વળી ગયો છે. GSTVએ પાંચેય ગામની સમસ્યાને લઈને ગ્રાઉન્ડ રિપોર્ટ દેખાડ્યો, જે બાદ મામલતદારથી લઈને સ્થાનિક વહીવટી તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. તો જે આ સમગ્ર ઘટના છે, જોડિયા તાલુકામાં છેલ્લા 7 વર્ષથી ભાદરા જોડિયા સહિતની નદીની જમણી બાજુ આવેલા મજેઠ, આણદા, કુનડ સહિતના ગામોના ખેડૂતો પાયમાલ બની ગયા છે.
જ્યારે ખેડૂત આગેવાનો અને ખેડૂતો સાથે વાતચીત કરી ત્યારે તમે નિખાલસપણે એ વાત કરી કે સરકારની સહાયના જે ધારાધોરણ છે એમાં ખેડૂતોની નુકસાનીનું ભરપાઈ થતી નથી, કાયમી સોલ્યુશનની જરૂર છે. તો કાયમી સોલ્યુશન માટે શું આ પ્રોજેક્ટને પ્રાથમિકતા વહેલામાં વહેલી તકે સરકાર તરફથી મળવી જોઈએ, એના માટે પ્રયાસો થશે?
ચોક્કસપણે આના માટે હું સિંચાઈ મંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, કારણ કે મારા મત વિસ્તારનો આ પ્રશ્ન છે, એટલે હું રજૂઆત કરીશ અને લોકોની ખેડૂતોની ત્યાં સુધી પહોંચે અને આ કામ મંજૂર થાય એ દિશામાં પૂરતા પ્રયત્નો કરીશ.
હમ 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 હમ.